સુરતના એરપોર્ટ પર આવેલા મહેસૂલ મંત્રીનું સુરત ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. સુરતમાં કાર્યક્રમમાં હાજરી આપવા માટે gujarat રાજ્યના મહેસૂલ મંત્રી કૌશિક વેકરિયા સુરત આવી પહોંચ્યા હતા. સુરત હવાઈ માર્ગે આવેલા મહેસૂલ મંત્રી કૌશિક વેકરિયાનું સુરત એરપોર્ટ પર સુરત ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. તો સુરત આવેલા મહેસૂલ મંત્રી કૌશિક વેકરિયાએ મીડિયા સાથે વાત કરી હતી.
ભાઈ, મંત્રી બન્યા બાદ સુરત આવેલા છો, શું કહેશો?
ખાસ કરીને પ્રથમ તો સરકારનો અને પાર્ટીનો હૃદયથી આભાર માનું છું, જે રીતે અમને સ્થાન આપ્યું છે. આજે સુરત પ્રથમવાર આવવાનું થયું છે ત્યારે તમામ મિત્રો, પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને જે રીતે સરકારે જવાબદારી સોંપી છે, જવાબદારીની અંદર સારી રીતે કામ કરવા માટેના મારા કાયમી માટેના પ્રયત્નો પણ હશે.
હું Punitbhai Kumbhani, Surat East Builder Association સંગઠન મહામંત્રી. આજે કૌશિકભાઈ વેકરિયા મંત્રી બન્યા પછી પહેલીવાર સુરત પધારે છે, તો એમને એમના સ્વાગત માટે એમના મિત્રો, સુરત ઈસ્ટ બિલ્ડર એસોસિએશન અને તમામ સ્નેહી સંબંધી મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એમનું ભવ્ય સ્વાગત કરવા માટે બહેનો દીકરીઓ સહિત અમે બધા એકત્રિત થયા છીએ. અને છેલ્લા ઘણા સમયથી કદાચ આવું કોઈનું સ્વાગત નહીં થયું હોય એવું ભવ્ય સ્વાગત કરવા માટે અમે સૌ ખૂબ આનંદિત અને ઉત્સાહિત છીએ. બસ થોડી ક્ષણોમાં ભાઈ પધારે એટલે એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાના છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.